Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવવાના છીએ ફરાળ માટે અથવા તો વેટ લોસ માટે બહુ મસ્ત એવી નાસ્તો બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા એક બટેકું છોલીને લઈ લીધું છે. અહીંયા આપણે અડધી વાટકી જેટલા શેકેલા માંડવીના બી લીધા છે, એટલે કે શેકી લીધા છે અહીંયા માંડવીના બી મેં. અને અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધા છે, એક ચમચી જેટલા સફેદ તલ, એક ચમચી જેટલા કાળા તલ લીધા છે, એક ઇંચ આદુનો ટુકડો આપણે ખમણી લીધો છે અને બે લીલી મરચી તીખી આવે છે એ લીધી છે અને બે મોળા મરચાં લીધા છે અને અહીંયા લીલા ધાણા સુધા લીધા છે, એક લીંબુ અને અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉપયોગ કરશું અને ઈનો ફૂડ સોલ્ટનો ઉપયોગ કરશું આપણે. અહીંયા આપણે એક વાટકી જેટલો સાંબો પલાળશું અને ચોથા ભાગનો આપણે સાબુદાણા પલાળશું. સાંબાને આપણે ત્રણથી ચાર પાણી સરસ ધોઈ અને ત્રણથી ચાર કલાક સુધી સાંબા અને સાબુદાણાને આપણે પલાળી દેવાના છે. આપણે સાબુદાણા અને સાંબાને પલાળી દીધા છે અને મિક્સર જારની અંદર આપણે પહેલાં આપણે માંડવીના બીને દરદરા પીસી લેશું, પછી સાંબો અને સાબુદાણાને પીસવાના છે. તો અહીંયા આપણા માંડવીના દાણા સરસ દરદરા પીસાઈ ગયા છે, એને આપણા બાઉલની અંદર લઈ લેશું. સાબુદાણા આપણા મસ્ત એવા પલળી ગયા છે. તમે આંગળીથી પ્રેસ કરીને જોશો તો એકદમ મસ્ત આપણા સાબુદાણા પલળી ગયા છે અને એને મિક્સર જારમાં આપણે લઈ લેશું. પાણી નથી લેવાનું, સાબુદાણા જ લેવાનું છે ને સરસ આપણે એને પીસી લેવાના છે. જે પાણી હતું એ મેં નિતારી લીધું છે આમાંથી. સાંબો પણ મસ્ત એવો પલળી ગયો છે, પણ એ પણ આપણે પાણી બધું અહીંયાથી કાઢી લીધું છે અને પાણી વગર જ આપણે આની અંદર પીસવાનું છે. હવે આપણે આને પીસી લેશું. જેટલું આવશે એકવારની અંદર એને બધું લઈ અને મિક્સર જારમાં લઈ અને બધું પીસી લેવાનું છે. તો આવું આપણે પીસી લેવાનું છે સાંબો અને સાબુદાણાને બંનેને. તો અહીંયા પીસાઈ ગયું છે, બિલકુલ પાણી ઉમેરવાનું નથી. જ્યારે આપણે પીસીએ ત્યારે આની અંદર જ આપણે બટેકું ઉમેરશું ને એટલે એ પાણી છોડશે, એટલે માપે સરસ આપણું બેટર તૈયાર થઈ જશે. અને આમાં દૂધી પણ તમે ઉમેરી શકો છો, જે તમે ફરાળમાં વસ્તુ ખાતા હોય એ તમે અહીંયા ઉમેરી શકો છો. અહીંયા બટેકાને આપણે ખમણી લઈશું. તો આવી રીતે આપણે બટેકાને સરસ ખમણી લેવાનું છે. અહીંયા આપણું બટેકું પણ ખમ બટેકાને આપણે ખમણી લીધું છે, એને પણ બાઉલમાં આપણે ઉમેરી દેશું. સાથે જ મરચાં ઉમેરી દેશું. તમે કેપ્સિકમ પણ ઉમેરી શકો છો. થોડા આપણે ચીલી ફ્લેક્સ ઉમેરશું, આદુ ઉમેરી દેશું.
લીલા ધાણા ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે ઈનો સોલ્ટ ઉમેરશું થોડું અમથું. આ જગ્યા પર તમે ખાવાના સોડા પણ ઉમેરી શકો છો. ઉપરથી આપણે લીંબુ ઉમેરશું. એકદમ સરસ મિક્સ કરી લેશું. આ આપણે વઘારિયામાં પણ બનાવી શકીએ, પેનમાં કે તવીમાં, ગમે એમાં તમે બનાવી શકો છો. તો ચલો આપણે બનાવી લઈએ. ગેસ ચાલુ કરી અને આપણે વઘારિયું રાખી દીધું છે. એમાં થોડું એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો કાળા તલ ઉમેરશું, સફેદ તલ ઉમેરશું. એમાં આપણે બેટર ઉમેરી દઈશું. સાવ ગેસ આપણે ધીમો કરી દીધો છે. થવા દઈશું એને આપણે, પછી એની સાઈડ ચેન્જ કરશું આપણે. હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લેશું અને ધીરે ધીરે આને થવા દેશું. એકદમ સાવ ધીમા ગેસ ઉપર આપણે એને પાકવા દેશું. હજી આપણે એને થવા દેશું. થોડું બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનું છે. આપણે બીજી સાઈડ એને પલટાવી લેશું. તો આવી રીતે બે સાઈડ વ્યવસ્થિત આપણે પકાવી લેવાનું છે, એટલે અંદરથી કાચું ન રહે આપણો નાસ્તો. તો અહીંયા આપણો નાસ્તો તૈયાર છે, તો ડીશની અંદર આપણે લઈ લેશું. આ જ નાસ્તો આપણે નોનસ્ટિક તવીમાં પણ બનાવી શકીએ. થોડું આપણે તેલ ઉમેરશું. તો અહીંયા આપણે તેલ ઉમેરી દીધું છે અને કાળા તલ ઉમેરી દેશું અને સફેદ તલ ઉમેરી દેશું. હવે આપણે અહીંયા બેટર ઉમેરી દેશું.
થોડી સાઈડ પાકી જાય એટલે તમે તવીથા વડે સેજ ફેરવી લ્યો એટલે સરસ ફરી શકે છે આવી રીતે. અને તમને જો ફ્લિપ કરતા ફાવે તો આવી રીતે કરવાનું, નહીંતર તવીથા વડે ફેરવવાનું આવી રીતે. આવી રીતે તમે ફેરવી શકો છો, પણ તમને ફાવે તો કરવાનું, નહીંતર તવીથાથી તમે ફેરવી શકો છો. બે સાઈડથી આપણો નાસ્તો સરસ પાકી ગયો છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. આ નાસ્તાને તમે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો અને દહીં સાથે પણ તમે ખાઈ શકો છો. તો તૈયાર છે અહીંયા આપણો ટેસ્ટી એવો વેટ લોસ માટે અથવા તો ફરાળ માટે પણ નાસ્તો તમે કહી શકો છો. કારણ કે આજે તો મેં ફરાળ માટે બનાવેલો છે એટલે મેં બટેકાનો ઉપયોગ કર્યો છે. તમે વેટ લોસ માટે બનાવતા હોય તો એની અંદર તમે દૂધી ઉમેરી અને આ નાસ્તો બનાવી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.